જોઈશું સમાચાર વિસ્તારથી. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાની ચૂંટણી પંચના આદેશથી બદલી કરવામાં આવી અને નવા એસપી તરીકે આરબી ચુડાસમાને ચાર્જ સોંપવામાં આવ્યો. ચૂંટણી પંચે લીધેલા નિર્ણયના આધારે રાજ્ય સરકારના ગૃહ સચિવ દ્વારા કરવામાં આવ્યો હુકમ. છોટાઉદેપુર ખાતે જિલ્લા પોલીસ વડા તરીકે ઇમ્તિયાઝ શેખને બદલવા માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ગંભીર નોંધ લઈને છોટાઉદેપુર એસપીને બદલવા માટે ચૂંટણી પંચ ગુજરાતને જાણ કરતા છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાને હટાવીને કોને મૂકવા તે પ્રશ્ન ઊભો થતા છોટાઉદેપુરના એસપીને ગાંધીનગર ખાતે સ્ટેટ કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી છે. જ્યારે છોટાઉદેપુરના એસપી તરીકે વડોદરા એસઆરપી જૂથ નવના સેનાપતિ આરબી ચુડાસમાને છોટાઉદેપુરના એસપીનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લામાં પહેલીવાર ચૂંટણી પંચે જિલ્લા પોલીસ વડાની બદલી કરવા માટે સૂચન કર્યું હોય તેવી પ્રથમ ઘટના છે. છોટાઉદેપુર ખાતે જિલ્લા પોલીસ વડા તરીકે ઇમ્તિયાઝ શેખને બદલવા માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ગંભીર નોંધ લઈને છોટાઉદેપુર એસપીને બદલવા માટે ચૂંટણી પંચ ગુજરાતને જાણ કરતા છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાને હટાવીને કોને મૂકવા તે પ્રશ્ન ઊભો થતા છોટાઉદેપુરના એસપીને ગાંધીનગર ખાતે સ્ટેટ કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી છે. જ્યારે છોટાઉદેપુરના એસપી તરીકે વડોદરા એસઆરપી જૂથ નવના સેનાપતિ આરબી ચુડાસમાને છોટાઉદેપુરના એસપીનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લામાં પહેલીવાર ચૂંટણી પંચે જિલ્લા પોલીસ વડાની બદલી કરવા માટે સૂચન કર્યું હોય તેવી પ્રથમ ઘટના છે. અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.